જૂનાગઢથી ડોક્ટર પ્રદ્યુમ્ન Khachar ના આપ સૌ દર્શક મિત્રોને જાજાથી રામ રામ. આજે વાત કરવી છે ગોંડલ મહારાજા ભગવતસિંહજીના સુવર્ણ જયંતિ મહોત્સવ વિશેની. આપણા રાજવીઓ પોતાના રાજ્ય અમલને 25 વર્ષ, 50 વર્ષ થાય ત્યારે મહોત્સવ ઉજવતા હતા. ભગવતસિંહજી તો સંસ્કૃતિ સર્જક, નવયુગ પ્રવર્તક, દીર્ઘદ્રષ્ટિવાળા તથા પોતાને રાજા કરતા પ્રજાના ટ્રસ્ટી માનનારા ઉદ્યમની અખંડ જ્યોતિષમા શાસક હતા. હિન્દુ અને મુસ્લિમ બંને ધર્મના લોકો એવું માનતા કે કોઈ વ્યક્તિને સોના ચાંદી કે સાકરથી જોખી તેનું દાન કરવામાં આવે તો તે વ્યક્તિનું આરોગ્ય અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. જૂનાગઢ નવાબને સિલ્વર જ્યુબિલી પ્રસંગે ચાંદીથી જોખેલા. આપણા બાળકોને મંદિરોએ સાકર ભારોભાર ઘણા ધાર્મિક તીર્થ સ્થળોએ જોખીએ છીએ. તારીખ 25 ઓગસ્ટ 1934ના રોજ મહારાજાના યશસ્વી રાજ્ય અમલને 50 વર્ષ પૂર્ણ થતા ગોંડલ રાજ્યના પ્રજાજનોએ અપૂર્વ ઉત્સાહથી બેજોડ સુવર્ણ મહોત્સવ ઉજવ્યો, જે ઐતિહાસિક ત્રાજવા આપને અહીં બતાવ્યા છે, જેમાં મહારાજાને સોના ભારોભાર તોળવામાં આવ્યા ત્યારે ત્રાજવામાં 134 સેર અને 27 તોલા સોનું મુકાયું હતું. આ સોનાની વ્યાજ સહિત વિના કિંમત 1,85,515 હતી અને વ્યાજ સહિત કિંમત 1,95,923ની થઈ હતી, જે સોનું પ્રજાકલ્યાણ માટે વાપરવા આપી દેવાનું હતું. આ સમયે દેશી રજવાડાના હર પળે કાન ખેંચનાર ફૂલછાબે ઉતાવળા બની આ સુવર્ણ મહોત્સવના સોનાનું હવે શું કરવામાં આવશે એવી ટીકાઓ પ્રસિદ્ધ કરી હતી. ગોંડલ રાજ્યમાં ફૂલછાબ અને ચેત મચ્છંદર જેવા અખબારો લાવવાનો પ્રતિબંધ હતો. આ સુવર્ણ મહોત્સવની સુવર્ણ તુલાની રકમમાંથી રાજ્યમાં કૂવા, અવેડા, તળાવ, શાળાઓ અને વિવિધ ઠેકાણે શિલાલેખો મૂકવામાં આવેલ, જે સુવર્ણ મહોત્સવના રૂડા સ્મારકો છે એમ કહેવાય.
અકબર કે છત્રપતિ શિવાજી કે ઉદયપુરના મહારાણા પછી ભારતીય રાજાને સોનાથી જોખ્યા હોય એવો આ પ્રસંગ છે. વળી એ સોનું લોક કલ્યાણ માટે વાપરવામાં આપી દેવું એ જગતનો બેજોડ પ્રસંગ હતો. જે ત્રાજવાઓ વપરાયેલા તે ગોંડલના જ રજતોત્સવ વર્કશોપમાં બનાવેલા, જેની દાંડી પર ધોરાજીની કળામય મીણાકારી બનાવટ કરવામાં આવી હતી. આ ત્રાજવાની વચ્ચેની દાંડી ખેરના લાકડાની બનાવેલ હતી, જ્યારે ત્રાજવાની સાંકળો તાંબાની હતી. આ Suvarna Tula વિધિ 13/12/1934ના રોજ રાજ્ય પુરોહિત પોપટલાલ જગન્નાથ શુક્લે વિધિ વિધાન અને મંત્રગાનથી વૈદિક રીતે કરાવી હતી. આ તુલા વિધિનો રસપ્રદ મનોરંજક અહેવાલ બીબીસી રેડિયો પરથી પ્રસારિત કરવામાં આવેલ. સુવર્ણ મહોત્સવ ઉજવવાના દિવસો 12, 13, 14 ડિસેમ્બર 1934ના હતા. આ શારદોત્સવના દિવસોમાં સંવાદ, સંગીત, ભાષણ, દાંડિયારાસ વગેરે કાર્યક્રમો વિદ્યાર્થીઓએ કર્યા હતા. રાજ્યની તમામ શાળાઓમાં મીઠાઈ અને સાકર વહેંચવામાં આવેલ. આ વિશિષ્ટ બેજોડ અવસરે સમસ્ત પ્રજાજનોએ પોતાની ઉર્મી ભરેલું માનપત્ર અને રૂપિયા 1 લાખના ખર્ચે તૈયાર કરાયેલ હીરા જડિત સુવર્ણ મંજુષા મહારાજાને અર્પણ કરવામાં આવતા સભા મંડપમાં 2 મિનિટ તાળીઓનો સતત ગડગડાટ થયો હતો. ત્યારનું દ્રશ્ય તો અવર્ણનીય અને પ્રજાને રાજાના પ્રેમનું વિરલ દ્રશ્ય હતું. આ પ્રસંગે મહારાજા ભગવતસિંહજીએ કેટલીક નવાજેશો જાહેર કરી હતી. રાજ્યમાં પ્રાથમિક અને હવેથી માધ્યમિક કેળવણી મફત આપવામાં આવશે. ખેડૂતોની એક વર્ષની વિઘોટી માફ કરવામાં આવશે. મારા રાજ્યનો એક પણ માણસ બંધનમાં ન હોવો જોઈએ એમ માની રાજ્યની જેલોમાંથી 150 કેદીઓને મુક્ત કરવામાં આવ્યા, જેમાં 45 તો જન્મટીપના કેદીઓ હતા. આ પછી બધી જેલોને દૂધથી ધોવરાવવામાં આવી હતી.
મહારાજા પશુ પંખી પ્રાણી માટે અનહદ દયા ધરાવતા, તેથી આ દિવસથી રાજ્યમાં શિકાર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. ભાયાત, મૂળ ગરાસિયા તથા જીવાયદારને કરજમાં 50% માફી આપવાની જાહેરાત કરી હતી. રાજ્યના નોકરોને એક મહિનાનો પગાર બક્ષિસ તરીકે આપવામાં આવશે. જો કે નોકરોએ 2 મહિનાનો પગાર આ સુવર્ણ મહોત્સવમાં આપ્યો હતો એ અલગ વાત છે. પ્રજાજનોના કુલ 5 લાખના કરજ માફ કરવા, અનાથાશ્રમ તથા બાલાશ્રમમાં બાળકોને 10 દિવસ મીઠાઈ જમાડવામાં આવી. રાજ્યમાં આવેલી ધોરાજી, ઉપલેટા અને ગોંડલની પાંજરાપોળને દાન આપવામાં આવ્યું હતું. ઘાસ વિતરણ માટે રૂપિયા 50,000નું દાન તથા રાજકુટુંબના દરેક સભ્યોને રૂપિયા 5,000 આપવામાં આવ્યા હતા. આ મહોત્સવમાં રાજ્યના ખેડૂતોએ વિઘોટીના 4 આના ભરેલા અને રાજ્યના નોકરિયાતોએ 2 પગાર આપ્યા હતા. આ પ્રસંગની યાદીમાં કૃષિ ઉપદેશક શ્રી ગોકુળદાસ કાનજીએ કુલ 51 ખેતીવાડી પત્રિકાઓ પ્રસિદ્ધ કરી પોતાના ખર્ચે દેશ પરદેશમાં પ્રચાર કર્યો હતો. આ મહોત્સવ પછી આખા Kathiyawad માં ઠેક ઠેકાણે મહોત્સવની વાતો લોકો કરતા રહ્યા હતા અને આજે હું આપને એ વાતો ફરી સંભળાવી રહ્યો છું અને બતાવી રહ્યો છું. મહારાજા ભગવતસિંહજી ધોરાજીમાં એક પ્રસંગે બોલેલા કે જિંદગી લાંબી હોય કે ટૂંકી હોય, પણ જો તે મારી પ્રજાને કાંઈ ઉપયોગી ન હોય તો હું તેની લેશ પણ કિંમત સમજતો નથી. ભગવતસિંહજી એ કાયમી સાદું જીવન જીવ્યા, નહીં કોઈ અંગત મોજશોખ કે પૈસો વેડફ્યો. કરકસર યુક્ત રાજ વહીવટ, કોઈને એક પૈસો પણ રાજ્યનો વેડફવા દે નહીં. પોતે 1884માં જે સાલિયાણું લેતા ત્યારે રાજ્યની આવક 14 લાખની હતી અને પોતે 1,44,000નું સાલિયાણું લેતા હતા. પરંતુ 1934માં રાજ્યની આવક 79 લાખે પહોંચી છતાં પોતે સાલિયાણાની રકમમાં પોતે જરાય ક્યારેય વધારો કર્યો નહોતો. આવા કરકસરયુક્ત પગલાંથી ગોંડલ રાજ્યની તિજોરી છલકાતી હતી. પોતે કોન્ટ્રાક્ટર પાસે પુલ 100 વર્ષ માટે અને રસ્તા 20 વર્ષ માટે ટકશે એવા બોન્ડ લખાવી લેતા હતા.
ભગવતસિંહજીએ 12થી 1 વાગ્યા સુધી દરબારગઢમાં જાહેર જનતાને મળતા હતા. આ વિશિષ્ટ સુવર્ણ જયંતિ મહોત્સવમાં કેટલાક વિશિષ્ટ મહાનુભાવો આવેલા તેની યાદી જોઈએ તો જામનગર જામ સાહેબ દિગ્વિજયસિંહજી, ઠાકોર સાહેબ દિગ્વિજયસિંહજી લીમડી, ભાવનગર મહારાજા કૃષ્ણકુમારસિંહજી, ઠાકોર સાહેબ લખધીરજી મોરબી, રાજ સાહેબ વાંકાનેર અમરસિંહજી, ઠાકોર સાહેબ બહાદુરસિંહજી પાલીતાણા, દરબાર શ્રી સુરગવાળા સાહેબ વડિયા, દરબાર શ્રી બાવાવાળા સાહેબ બાબરા, દરબાર શ્રી અમરાવાળા સાહેબ થાણાદેવડી, ઠાકોર સાહેબ ધર્મેન્દ્રસિંહજી રાજકોટ, રાણા ભગતચંદ જુબલ, રાણા શ્રી કિશનચંદ કુઠાર. આ ઉપરાંત વીરપુર, મોળી, કોટડા સાંગાણી, બિલખા, પીઠડિયા, મેંગણી, બગસરા, નડાળા વગેરે વગેરે રજવાડાઓના રાજવીઓ આ પ્રસંગે હાજર રહ્યા હતા અને ભગવતસિંહજીનો આ મહોત્સવ અનેરી રીતે એમણે દીપાવ્યો હતો. ઈસવીસન 1931માં ગોંડલ રાજ્યમાં સમસ્ત ખેડૂતોનો મેળાવડો ભરાયેલ. તેમાં કવિ શ્રી નાનાલાલે કહેલ કે આજે જગતભરમાં ખર્ચાળ રાજવહીવટને પહોંચી વળવા માટે નવો કર કયો નાખવો તેનો વિચાર થાય છે, ત્યારે ગોંડલ નરેશ કયો કર કાઢી નાખવો છે તેનો વિચાર કરી રહ્યા છે. મહારાજા ભગવતસિંહજીએ ગામડાને ભાંગી રાજધાની સજાવી નહોતી, પરંતુ ગામડાને આબાદ કરીને ત્રણ મનોહર શહેરોનો પુનરોદ્ધાર કર્યો: ધોરાજી, ગોંડલ અને ઉપલેટા. મહારાજા ભગવતસિંહજીનો હીરક મહોત્સવ પણ ઉજવવાનો હતો, એની મિટિંગો પણ થઈ ગઈ હતી, પરંતુ એ કુદરતને મંજૂર નહોતું. ત્યારે 9 માર્ચ 1944ના રોજ મહારાજા ભગવતસિંહજીએ આ જગતમાંથી વિદાય લીધી અને 10 માર્ચ 1947ના રોજ તેમનો અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો હતો. એ દિવસે હોળીનો તહેવાર હતો. આ મહારાજા ભગવતસિંહજીનો જે સ્થળે અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો છે એ સ્થળ પણ આપને અહીં બતાવ્યું છે. મહારાજા ભગવતસિંહજીને જે ચીજો મળેલી તે પણ અહીં બતાવવામાં આવી છે.